Hello friends, good morning all of you. તો ફ્રેન્ડ્સ, આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ છે, તો સૌપ્રથમ તો બધા જ આપણા જે કૃષિ ભંડોળના જે મિત્રો છે, જે ફ્રેન્ડ્સ છે, એમને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આજના દિવસે આપણે એક પ્લાનિંગ કરીએ, એક આપણી સ્ટ્રેટેજી બનાવીએ કે જેથી આપણી agriculture આસિસ્ટન્ટની જે એક્ઝામ છે કે જે 27 એપ્રિલના રોજ આવવાની છે, જે આપણે ગઈકાલે રાત્રે ડેટ આવી કે 27 એપ્રિલના રોજ આપણી એક્ઝામ હશે. તો આજની જો આપણે ડેટ જોઈએ તો આજે છે 26 ફેબ્રુઆરી. તો આપણી પાસે 60 દિવસ જેટલો સમય છે કે જેની આપણી ચોક્કસ રણનીતિ બનાવીને આપણે એક્ઝામને ક્રેક કરી શકીએ છીએ. એટલે કે આપણે agriculture આસિસ્ટન્ટની જે એક્ઝામ છે, ખેતી મદદનીશની એક્ઝામ છે કે જે આપણે ક્વોલિફાય થઈ શકીએ છીએ. તો એના માટે આપણે 60 દિવસમાં કેવું પ્લાનિંગ કરવું જોઈએ, કેવી આપણે રણનીતિ હોવી જોઈએ, એના વિશેની આજે આપણે વાત કરીશું. મોસ્ટલી આપણે જો વાત કરીએ કે કેવી રીતે આપણે એવી પ્રિપરેશન કરવી જોઈએ કે જેથી મેરિટ લિસ્ટમાં આપણું નામ આવે અને આપણને મેક્સિમમ આ 60 દિવસ કેવી રીતે આપણે યુટિલાઇઝ કરવા જોઈએ, કેવી રીતે આપણે રિવિઝન કરવું જોઈએ, એના વિશેની હું આજે તમને મારી સ્ટ્રેટેજી બતાવીશ કે તમને એ અનુકૂળ લાગે તો તમે ફોલો કરી શકો છો. મારા પોઈન્ટ ઓફ વ્યૂથી હું તમને સમજાવું છું, આમાં એવું નથી કે તમારે આ જ ફોલો કરવું પડશે. It's totally depends on you કે તમે જો એ સ્ટ્રેટેજી ફોલો કરવા ઈચ્છો છો તો વેલ એન્ડ ગુડ, ના ઈચ્છો તો તમારી કંઈ સ્પેસિફિક સ્ટ્રેટેજી હોય તો પણ કંઈ ઇશ્યુ નથી. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનું આજે આપણું એક્ઝામ પ્લાનિંગવાળો જે લેક્ચર છે એનું. એની પહેલાં તમે આપણી ચેનલ કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જે પણ ફ્રેન્ડ્સ આપણી જોડે નવા જોડાય છે તો જો એ લોકોને ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો એ માટેની જે લિંક છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો એ લિંકનો યુઝ કરીને એ લોકો આપણી જોડે આપણી જે એક્ઝામ છે એના માટેનું જે આપણું ગ્રુપ છે કૃષિ ભંડોળ એમાં જોડાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરીએ આજનું આપણું સ્ટ્રેટેજી પ્લાનર કે જેમાં આપણને ખ્યાલ છે કે આપણી જે એક્ઝામ છે કે જેમાં પાર્ટ એ છે, પાર્ટ બી છે, હરેક વ્યક્તિને ખ્યાલ છે. તો એના વિશેનું મારે કંઈ તમને ડિસ્ક્રિપ્શનમાં કહેવાની જરૂર નથી. તમને એ પણ ખ્યાલ છે કે પાર્ટ એ અને પાર્ટ બી છે કે જેમાં તમારે ટોટલ 40% માર્ક્સ કવર કરવાના છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ કે કેવી રીતે વાંચવું જોઈએ, કેવી રીતે આપણી પાસે જે આ 60 દિવસનો સમયગાળો છે તો એ 60 દિવસના સમયગાળાનો મેક્સિમમ આપણે યુટિલાઇઝ કરવો જોઈએ. તો એની આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો કે મેથ્સ અને રિઝનિંગ છે. તો આ મેથ્સ અને રિઝનિંગ છે કે જેના 60 માર્ક્સનો છે ટોટલ, અને આપણા સિલેબસ પ્રમાણે આના જે ટોપિક છે એ ટોટલ 18 ટોપિક છે. કેટલા છે? 18 ટોપિક છે.
તો હું એવું તમને સજેસ્ટ કરું છું કે આ 60 દિવસ છે એમાંથી આપણી પાસે 40 દિવસ છે એવું, અથવા તો 45, 40 અથવા તો 45 દિવસનું આપણે સ્ટ્રેટેજી પ્લાન કરવું જોઈએ. 40થી 45 દિવસ એ એટલા માટે કે આપણે 20થી 15 દિવસ છે કે જે આપણા રિવિઝન પર્પઝ માટે રાખવા જરૂરી છે, એટલા માટે 20થી 15 દિવસનો ડિપેન્ડ્સ ઓન you કે તમારું કેટલું તમને રિવિઝનની જરૂર છે અને કેટલું તમારે પ્રિપેરેશનની જરૂર છે, એ તમારા ઉપર છે. આટલા દિવસનું આખું આપણું છે. તો જે પણ લોકો છે કે ઘણા લોકો એવા છે કે જેનું મેથ્સ અને રિઝનિંગ થોડુંક વીક છે, તો એ લોકોને એનું મેથ્સ અને રિઝનિંગને જો ઇમ્પ્રૂવ કરવું હોય તો શું કરવું જોઈએ? તો એ લોકો પાસે હજી 45 દિવસનો સમયગાળો છે, તો આ 45 અથવા તો 40 દિવસ વોટેવર, એ સમયગાળામાં તમે તમારું મેથ્સ અને રિઝનિંગ છે કે જે સારું એવું કરી શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે? સિલેબસમાં જે પણ ટોપિક આપેલો છે એ ટોપિકને સીધો લઈ લેવાનો છે. મેથ્સ અને રિઝનિંગનો એક ટોપિક એક દિવસ કરવાનો. તો આપણી પાસે ટોટલ 18 ટોપિક છે, તો એવા 18 ટોપિક કરીએ એટલે 18 દિવસ થઈ ગયા. ત્યારબાદ આપણે ફરીથી એક વખત આ ટોપિક પૂરો થઈ ગયો એટલે સ્ટાર્ટિંગમાં પહેલો વખત કરશો ત્યારે તમારો ટાઈમ લાગશે. પછી આ 18 ટોપિક 18 દિવસમાં પૂરા કરી નાખવાના છે. ત્યારબાદ ફરીથી સ્ટાર્ટ કરવાનું છે, એ 18 ટોપિક પાછા ફરીથી કરવાનું. શા માટે? તો કે રિવિઝન થશે. રિવિઝન થાય એટલા માટે આપણો આ મેઇન પર્પઝ છે કે આવું કરવાનું છે. તમારે કેલ્ક્યુલેશન કરવાનું અને ત્યારબાદ મેથ્સ અને રિઝનિંગમાં પાછા 18 ટોપિકનું કરવાનું, એટલે કે ટોટલ તમારી પાસે 3 વખત એકને એક ટોપિકનું રિવિઝન થશે. પહેલી વખત ચલો તમને ઓછું ફાવે છે કે તમને કન્સેપ્ટ ક્લિયર નથી, તો પહેલી વખતેમાં એ કન્સેપ્ટ તમારો ક્લિયર થશે અને બીજી વખતે તમારી પ્રેક્ટિસ થશે અને ત્રીજી વખતે તમારું રિવિઝન થશે. તો આવી રીતે 18 18 એટલે કે હરરોજ મેથ્સ રિઝનિંગ આજથી એક્ઝામ આવે ત્યાં સુધી કરવાનું છે, એની પ્રેક્ટિસ કન્ટિન્યુ જ રાખવાની થશે. તો તમારું સારું એવું તમે માર્ક્સ મેથ્સ અને રિઝનિંગમાં કવર કરી શકશો. ત્યારબાદ આપણો પાર્ટ એ તો પૂરો કરી નાખ્યો. હવે વાત રહી છે કરંટ અફેરની. તો કરંટ અફેર છે કે જે 10 માર્ક્સમાં પૂછાઈ શકે છે. તો 10 માર્ક્સમાં કરંટ અફેર પૂછાય તો આપણે મેક્સિમમ 4થી 5 મહિનાનું કરવું જોઈએ અને વધુમાં વધુ જો ઈચ્છા થાય તો લાસ્ટ 6 મહિનાનું તમે કરંટ અફેર કરી શકો છો. એ તમારે કેટલો ટાઈમ છે એના ઉપર ડિપેન્ડ કરે છે. પણ હું તમને એવું જ સજેસ્ટ કરીશ કે જો ઘણા લોકોનું મેથ્સ રિઝનિંગ થોડું વીક હોય, એગ્રીના પોર્શન એટલા બધા કવરઅપ થયા ના હોય, તો એ લોકોએ કરંટ અફેર ઉપર થોડું ઓછું વેટેજ આપવાનું અને મેથ્સ રિઝનિંગ અને એગ્રી ઉપર વધુ ફોકસ કરવાનું. કેમ કે અહીંયા 10 માર્ક્સ છે, એમાં જો તમે પ્રિપેરેશન એની કરવા જશો 10 માર્ક્સની અને છેલ્લા 5-6 મહિનાનું કરંટ અફેર કરશો તો તમારો ટાઈમ વધુ યુટિલાઇઝ થશે. એના કરતાં બેટર છે કે તમે મેથ્સ રિઝનિંગની પ્રેક્ટિસ કરો અને એગ્રીની કરો, કરંટ અફેરને સ્કીપ કરો તો પણ ચાલશે.
કેમ કે 10 માર્ક્સ કવર કરવા કરતાં અહીંયા મેથ્સ રિઝનિંગના 60માંથી વધુ માર્ક્સ કવર થાય એ ઇમ્પોર્ટન્ટ છે અને એગ્રીનું 120 માર્ક્સનું છે, તો એમાં મેક્સિમમ માર્ક્સ તમે કવર કરો એ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે. ત્યારબાદ છે 10 માર્ક્સનું બંધારણ, પોલિટી છે. પોલિટી છે કે જેમાં 10 ટોપિક છે અને 10 માર્ક્સ છે. તો એ પોલિટીના જે 10 ટોપિક છે એ તમારે કંઈ પણ બુક છે અથવા તો કંઈ નહીં તો યુટ્યુબમાં ગમે એક ટોપિક લઈ લેવાનો અને એ ટોપિકનો વીડિયો જોઈ નાખવાનો, તો એ 10 ટોપિક તમારા 10 દિવસમાં કવર થઈ જવા જોઈએ. એ તમારી સ્ટ્રેટેજી હોવી જોઈએ કે આ જે ટોપિક છે કે જે 10 દિવસમાં કવર કરવા. હવે તમને એવું થશે કે મેડમ, અમારે મેથ્સ રિઝનિંગ કરવું એક દિવસ, એક દિવસમાં આ એક ટોપિક કરવો, તો એ તો તમારે કરવું પડશે જ. થોડુંક તમારે મહેનત વધારે કરવી પડશે. જો એક્ઝામમાં તમારે 436 સીટમાંથી તમારે તમારી સીટને જો કરવી હોય સિક્યોર, તો તમારે રોજ મેથ્સ રિઝનિંગ કરવાનું છે. પોલિટી 10 પોઈન્ટ થઈ જાય ત્યાં સુધી પોલિટી કરો, પછી છોડી દો, ચાલશે. 10એ 10 ટોપિક કવર થઈ જાય. ચલો, ઘણાને એવું છે કે પોલિટી ક્યારેય કર્યું જ નથી, તો એના માટે 20 દિવસ આપણે ગણી લઈએ, ચલો મેક્સિમમ 30 દિવસ ગણી લઈએ કે એક ટોપિક કરતાં તમે એક પોઈન્ટ છે જે આપણો કે જેને કરતાં તમે 3 દિવસ આપો, થોડું થોડું કરશો તો 3 દિવસ આપણે એવું વિચારીએ તો ચલો 10 દિવસમાંથી આપણે એને 30 દિવસે છોડી દઈએ કે જેથી તમને ટાઈમ મળી શકે એટલા માટે. પરંતુ તમારે રોજ મેથ્સ અને રિઝનિંગ તો કરવાનું જ છે, ત્યારબાદ રોજ તમારે એગ્રીના પોર્શન પણ કરવાનો છે અને એગ્રીના પોર્શન કરશો એટલે તમે 120 માર્ક્સમાંથી મેક્સિમમ માર્ક્સ એમાં તમે કવર અપ કરી શકો. અને ત્યારબાદ આપણું રહેશે 10 માર્ક્સમાં જે બાકી રહે છે એ શું છે? તો 10 માર્ક્સમાં આપણું જે બાકી રહેશે એમાં હશે ગુજરાતી અને ઇંગ્લિશ કમ્પ્રેહેન્સિવ. તો હું તમને અત્યારે એવું સજેસ્ટ કરીશ કે જે પણ લોકોને મેથ્સ રિઝનિંગ એગ્રીની એટલી બધી પ્રિપેરેશન કરી નથી, તો એ લોકોએ અત્યારે એની ગુજરાતી અને ઇંગ્લિશ કમ્પ્રેહેન્સિવની પ્રેક્ટિસ કરવામાં ટાઈમ બગાડવો જોઈએ નહીં. શા માટે? તો કે આ જે ઇંગ્લિશ અને ગુજરાતી કમ્પ્રેહેન્સિવ છે એમાં તો તમને એક પેરેગ્રાફ જ આપેલો હશે અને આ જે પેરેગ્રાફ હશે એમાંથી 5 ક્વેશ્ચન હશે, તો એ પેરેગ્રાફ વાંચીને જ તમારે 5 ક્વેશ્ચનના આન્સર આપવાના છે. તો જો 5 પેરેગ્રાફ ઉપરથી જ તમારે 5 ક્વેશ્ચનના આન્સર આપવાના હોય તો તમે વ્યવસ્થિત રીતે એક્ઝામમાં વાંચી લેજો અને આન્સર કરી શકશો. તો 10 માર્ક્સમાંથી તમે આરામથી 7થી 8 માર્ક્સ જેવા કવર કરી શકો છો. અને 7થી 8 નહીં તો ચાલો હું તમને એમ કહું 10માંથી તમે 5 માર્ક્સ તો કવર કરી જ લેશો, ગુજરાતી અને ઇંગ્લિશનો પેરેગ્રાફ હશે તો એમાંથી. તો આમાં તમારે પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. અને કરંટ અફેરમાં હું આજે આપણો 210 માર્ક્સનો જે પેપર છે તો 210 માર્ક્સના પેપરમાંથી હું તમને 20 માર્ક્સનું કરવાની અત્યારે ના પાડું છું. પણ ના પાડું છું એ કયા વિદ્યાર્થીઓ માટે ના પાડું છું કે જેમનું હજી એગ્રીનો પોર્શન કમ્પ્લીટ ક્લિયર નથી એવા લોકો માટે, અને જે લોકોને મેથ્સ રિઝનિંગ હજી કરવાનું બાકી છે એવા લોકો માટે. બધાને મેથ્સ રિઝનિંગ થઈ ગયું હશે એવું જરૂરી નથી. એ લોકો માટે જ હું આ સ્ટ્રેટેજી કહું છું કે 10 માર્ક્સનું ગુજરાતી અંગ્રેજી કમ્પ્રેહેન્સિવ અને 10 માર્ક્સનું કરંટ અફેર છે કે તમે સ્કીપ કરી શકો તો ચાલશે, પરંતુ એ સ્કીપ કરવાથી સામે તમારે મેથ્સ રિઝનિંગ અને એગ્રીમાં ફોકસ કરવાનું છે કે જેથી વધુ માર્ક્સ તમે કવર અપ કરી શકો એટલા માટે. તો અહીંયા સુધીનું આ તમારું આપણું જે પ્લાનિંગ છે કે જે અહીંયા છે. હવે આપણે એગ્રીમાં જોઈએ. આમાં હજુ તમને હું વ્યવસ્થિત સમજાવી દઉં કે જો મેથ્સ રિઝનિંગ છે તો તમે આજથી સ્ટાર્ટ કરો કે 18 દિવસ, 18 18, આપણે 18 મેથ્સ રિઝનિંગના ટોપિક છે તો 18 દિવસ સુધી કન્ટિન્યુ એક એક ટોપિક કરો, તો એવું 3 વખત તમે એક્ઝામ આવે ત્યાં સુધીમાં કરી શકશો. તો 3 વખત થઈ જાય તો હું નહીં માનતી કે 3 વખત તમારું આ જે રિવિઝન થયું હશે, તમારી કંઈ નહીં તો તમે પ્રેક્ટિસ કરી હશે, એ પણ તમને એક્ઝામમાં કંઈક ક્વેશ્ચન પૂછશે એના રિલેટેડ તો તમે આન્સર આરામથી કરી શકશો. તો મેથ્સ રિઝનિંગમાં 60માંથી મેક્સિમમ માર્ક્સ કવર થાય એવી તમે પ્રેક્ટિસ કરો. ત્યારબાદ છે પોલિટી. તો પોલિટી છે તો એક ટોપિક હરરોજ કરવાનો છે, અને જો હરરોજ તમે આખો ટોપિક કવર નથી કરી શકતા તો કંઈ વાંધો નહીં, 3 દિવસમાં એક ટોપિક પૂરો થાય પોલિટીનો એ કરવાનું. શા માટે? તો કે પોલિટી હું એટલા માટે તમને કરવાનું સજેસ્ટ કરું છું કેમ કે પોલિટી તમે કર્યું હશે તો એના તમે ક્વેશ્ચનનો આન્સર ઇઝીલી કરી શકશો. ઇઝીલી તમે જીપીએસસીની એક્ઝામ લો કે બીજી કંઈ એક્ઝામ લો, કોમ્પિટિટિવ એક્ઝામ, તેમાં પોલિટી છે એ સ્કોરિંગ સબ્જેક્ટ હોય છે, કેમ કે એમાંથી તમે કન્સેપ્ટ એક વખત સમજી લીધો તો તમે આન્સર ઇઝીલી કરી શકો છો એટલા માટે. એટલે પોલિટી હું તમને કરવાનું સજેસ્ટ કરું છું. અને કરંટ અફેર અને ગુજરાતી અને અંગ્રેજી કમ્પ્રેહેન્સિવ છે તો જે લોકોને મેથ્સ રિઝનિંગ અને એગ્રીકલ્ચરનો પોર્શન હજુ કવર કરવાનો બાકી છે, જસ્ટ એ એવા લોકો છે કે જે એક્ઝામની ડેટની વેઇટ કરીને બેઠા હતા કે જ્યારે ડેટ આવશે ત્યારથી આપણે વાંચવાનું શરૂ કરશું, તો એવા લોકો માટે હું કહું છું કે કરંટ અફેર અને ગુજરાતી અંગ્રેજી કમ્પ્રેહેન્સિવ છે કે જે સ્કીપ કરશો તો ચાલશે. અને હવે આપણે વાત કરીશું agriculture રિલેટેડ કે 120 માર્ક્સનું જે એગ્રીકલ્ચરનું પૂછાય એમાં આપણી શું સ્ટ્રેટેજી હોવી જોઈએ, તો એની આપણે વાત કરીએ હવે. તો આપણે માર્ક્સ આ વખતે જે સિલેબસ છે ખૂબ જ સારો સિલેબસ છે. શા માટે ખૂબ જ સારો સિલેબસ છે? તો કે એમાં એ લોકોએ પર્ટિક્યુલર ટોપિકના માર્ક્સ જે હશે કે જે આપણને કીધેલા છે. ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ કે એગ્રોનોમી છે તો એગ્રોનોમીમાંથી 30 માર્ક્સનું કવર કરશે એવું છે. તો હું તમને એટલું સજેસ્ટ કરીશ આપણા એગ્રીકલ્ચરમાં કે એગ્રોનોમી, સોઇલ સાયન્સ અને એક્સટેન્શન આ ત્રણેય સબ્જેક્ટ છે કે જેમાં તમે મેક્સિમમ એફર્ટ્સ કરો કે જેથી તમે જુઓ, 70 માર્ક્સ છે. આ ત્રણનું વેટેજ કેટલું છે? 70 માર્ક્સનું છે. તો આ ત્રણ સબ્જેક્ટ કરવાથી તમે 70 માર્ક્સમાં મેક્સિમમ માર્ક્સ જો તમારા કવર થઈ જાય તો ઇઝીલી તમને જોબ મળવાનો ચાન્સ છે એ વધી જાય છે. એટલે તમારે એગ્રોનોમી, સોઇલ સાયન્સ અને એક્સટેન્શન ત્રણેયમાં મેક્સિમમ એફર્ટ્સ કરવાના છે. અને હું અત્યારે એમસીક્યુ સિરીઝ જે કરાવું છું એમાં મેં એક્સટેન્શન એટલા માટે જ કન્ટિન્યુ રાખ્યું છે. ઘણા લોકો એવું કહે છે કે મેડમ, તમે એગ્રોનોમીથી સ્ટાર્ટ કરો. નો ડાઉટ, એગ્રોનોમીથી એક્સટેન્શન પતે પછી એગ્રોનોમીથી જ મારે સ્ટાર્ટ કરવું છે, પરંતુ હવે એક્સટેન્શન આપણે હાથમાં લીધું છે તો એ પૂરું કરવું જરૂરી છે. અધવચ્ચેથી સ્કીપ કરવાનું આવતું નથી. આપણું આખું સ્ટ્રેટેજિક પ્લાનિંગ સાથે હું તમને એમસીક્યુ સિરીઝમાં કરાવું છું. એવું નથી કે મન ફાવે એ તમને સ્ટાર્ટ કરી દઉં છું. મેં જોયું સિલેબસમાં કે 20 માર્ક્સનું એક્સટેન્શન છે, એટલે પહેલાં જ મેં એક્સટેન્શન લેવાનું સ્ટાર્ટ કરેલું છે. એટલે આપણે અત્યારે જે એમસીક્યુ આપણી જે સિરીઝ ચાલે છે એમાં આપણે એક્સટેન્શનના બધા જ ટોપિક કવરઅપ થઈ જશે, બધા જ એમસીક્યુ એના આવી જશે. ત્યારબાદ એગ્રોનોમીથી હું સ્ટાર્ટ કરીશ, સોઇલ સાયન્સ અને પછી પ્લાન્ટ પેથો, એન્ટોમોલોજી અને ઇકોનોમિક્સ એ બધા કરાવશું. આ આપણું એમસીક્યુ સિરીઝનું મેં તમને જણાવ્યું. તો આપણે વાત કરીએ આપણી સ્ટ્રેટેજી ઉપર. તો ત્રણ આ જે છે એગ્રોનોમી, સોઇલ સાયન્સ અને એક્સટેન્શન, કે જેમાંથી 70 માર્ક્સનું પૂછાશે, તો 70 માર્ક્સ એટલે ખૂબ જ સારું વેટેજ કહેવાય. તો આપણે એના ઉપર સારો એવો આપણે પકડ કરવી જોઈએ, સારું એવું આપણે એનું રિવિઝન પણ કરવું જોઈએ અને પ્રિપરેશન પણ કરવું જોઈએ. આ 70 માર્ક્સનું થઈ જાય, પહેલાં ત્રણ આ જ સબ્જેક્ટને આપણે પ્રેફરન્સ આપવાનું આવશે. તમે પ્રિપરેશન કરતા હોય તો પહેલાં આનો પ્રેફરન્સ આપવાનો, ત્યારબાદ છે પ્લાન્ટ પેથોલોજી, એન્ટેમોલોજી અને ઇકોનોમિક્સ, એને આપવાનું. શા માટે? તો કે એમાંથી 10-10 માર્ક્સનું છે. એમાંથી કેટલું છે? 10-10 માર્ક્સનું પૂછાશે એટલા માટે, એટલે 30 માર્ક તો સીધા એના થઈ જશે. અને ત્યારબાદ છે હોર્ટિકલ્ચર અને અહીંયા current affair, sorry, current affair છે એ 10 માર્ક્સનું છે અને એક કરંટ અફેર છે પણ એગ્રી રિલેટેડ કરંટ અફેર છે, એ પણ હું તમારા માટે લાવીશ. એક્ઝામની પહેલાં હું તમને આપણી યુટ્યુબ ચેનલ છે કૃષિ ભંડોળ, એના પર તમને વિડીયો અપલોડ કરી દઈશ કરંટ અફેર agriculture રિલેટેડમાં. અને અહીંયા હોર્ટિકલ્ચર અને એન્જિનિયરિંગ એ બંને જે સબ્જેક્ટ છે, એન્જિનિયરિંગ અને હોર્ટિકલ્ચર, કે જેનું વેટેજ છે 5-5 માર્ક્સનું, એટલે કે ખૂબ જ ઓછું વેટેજ કહેવાય, પરંતુ આપણે એની પણ પ્રિપેરેશન કરી લેશું. એના પણ એમસીક્યુ સિરીઝ હું લાવીશ જ તમારા માટે. એટલે ટોટલ આપણું 120 માર્ક્સનું થાય છે. તો આમાં તમારે એ સ્ટ્રેટેજી રાખવાની કે સૌપ્રથમ તો એગ્રોનોમી, સોઇલ સાયન્સ અને એક્સટેન્શન છે એની પ્રિપરેશન કરવાની. એ કોર્સને ખૂબ જ સારી રીતે તમારે કવરઅપ કરી લેવાના. તમે જે પણ બુકમાંથી રીડ કરતા હોય તો એ બુકને વ્યવસ્થિત રીતે તમારે રિફર કરવાની. અને હા, એગ્રોનોમી કર્યું છે, આખો સબ્જેક્ટ કમ્પ્લીટ, પછી એનું તમારે રિવિઝન કરવાનું છે. ત્યારબાદ જ તમારે સોઇલ સાયન્સને પકડવાનું છે અને સોઇલ સાયન્સ પૂરું થઈ જાય એટલે તમારે ફરી એનું રિવિઝન કરવાનું અને ત્યારબાદ એક્સટેન્શનને કરવાનું. અને ત્યારબાદ એક દિવસ એવો રાખવાનો કે એગ્રોનોમી, સોઇલ સાયન્સ અને એક્સટેન્શન એ બધાનું રિવિઝન કરી નાખવાનું. એ ત્રણેયનું રિવિઝન થઈ જાય ત્યારબાદ પ્લાન્ટ પેથોલોજી સ્ટાર્ટ કરવાનું, ફરી પ્લાન્ટ પેથોલોજીનું રિવિઝન કરવાનું, ત્યારબાદ એન્ટેમોલોજી સ્ટાર્ટ કરવાનું અને એન્ટેમોલોજી પતી જાય એટલે તરત જ ફરી એનું રિવિઝન કરવાનું રહેશે. અને ત્યારબાદ તમારે ઇકોનોમિક્સ છે કે જે સ્ટાર્ટ કરવાનું અને એનું રિવિઝન કરવાનું. ત્યારબાદ લાસ્ટમાં રહેશે હોર્ટી અને એન્જિનિયરિંગ, તો એનું કરવાનું અને રિવિઝન કરવાનું. એટલે કે ઇન શોર્ટ તમે જે સબ્જેક્ટને કમ્પ્લીટ કરો છો ત્યારબાદ એનું રિવિઝન કન્ટિન્યુ રાખવાનું. જો એટલું તમે વધારે પ્રમાણમાં રિવિઝન કરશો એટલું જ વધારે તમે માર્ક્સ કવર અપ કરી શકશો એક્ઝામમાં. અને લાસ્ટ એક જે 10થી 15 દિવસો હોય તો એ 10થી 15 દિવસનો તમારે જે ટાઈમ હોય કે જેમાં તમારે રિવિઝનનું રાખવાનું, બધા જ સબ્જેક્ટનું તમારે રિવિઝન કરવાનું છે આ દિવસોમાં. તો બસ ફ્રેન્ડ્સ, તમે આટલું વ્યવસ્થિત રીતે કરશો તો હું નથી માનતી કે તમે લોકો AGRICULTURE ASSISTANT બનતા તમને કોઈ પણ રોકી શકે. તમે જે પણ વાંચો એનું મેક્સિમમ રિવિઝન કરજો અને એક સ્ટ્રેટેજી પ્લાનિંગથી તમે વાંચજો. એવું નહીં કે તમને ઇકોનોમિક્સ ગમે છે અથવા તો એન્ટેમોલોજી ગમે છે તો તમે એની જ પ્રિપેરેશન કરો, પણ તમે એ જોજો કે એમાં 10 જ માર્ક્સ છે, પરંતુ એની સામે સોઇલ સાયન્સ કે એક્સટેન્શન છે કે જેના 20 માર્ક્સ છે. તો એ માર્ક્સને ધ્યાનમાં રાખીને તમારે તમારી સ્ટ્રેટેજી છે કે જે બનાવવાની થશે. અને હવે આપણે વાત કરીએ એમસીક્યુ સિરીઝની કે જે તમારા માટે હું યુટ્યુબમાં લઈને આવું છું. તો મને ઘણા લોકોના એવી કમેન્ટ્સ આવે છે કે મેમ તમે 100 એમસીક્યુ રોજના લઈને આવો, તો હું તમને બી ફ્રેન્કલી અને પોલાઇટલી જણાવી દઉં કે રોજના 100 એમસીક્યુ લઈને આવવા મારા માટે ઇઝી ટાસ્ક નથી. કેમ કે 100 એમસીક્યુ મારે બનાવવાના, પછી એને રેકોર્ડ કરવાના અને પછી અપલોડ કરવાના, તો મારી પાસે ખુદ એટલો ટાઈમ હોતો નથી. મારું ખુદનું બિઝી શેડ્યુલ હોય છે, ફેમિલી હોય છે, એમાંથી હું ટાઈમ કાઢી તમારા માટે એક અલગ ટાઈમ શેડ્યુલ કરું છું. પરંતુ 100 એમસીક્યુમાં મારે આખો દિવસ જતો રહ્યો અને અત્યારે હું આખો દિવસનો મારી પાસે ટાઈમ જ નથી, તો એ એકારે રોજના 100 એમસીક્યુ લઈ આવવા એ મારા માટે ટફ ટાસ્ક છે. તો હું તમને એવું કંઈ કમિટમેન્ટ આપતી નથી, I am sorry for that. પણ હા, ભવિષ્યમાં એ વસ્તુ પોસિબલ બનશે, પરંતુ અત્યારે પોસિબલ નથી. હા, 15 આપણા જે એમસીક્યુ છે એમાંથી મેક્સિમમ એમસીક્યુ કવર થઈ શકે એવી હું ટ્રાય કરીશ કે જેથી તમને ઇઝીલી તમે રિવિઝન કરી શકો એટલા માટે.
અને બીજું પણ જેટલું કરંટ અફેર હશે એ હું તમને આપીશ અને ત્યારબાદ બીજું કંઈ નવા પોર્શન હશે કે જે મારા ધ્યાનમાં આવશે તો એ પણ હું તમને વ્યવસ્થિત રીતે સમજાવતી રહીશ કે જેથી તમને ઇઝીલી એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ થઈ શકે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, આ હતું આપણું સ્ટ્રેટેજી પ્લાનિંગ. અને હા, એક્ઝામની પ્રિપેરેશનમાં તમારે કોઈ સ્ટ્રેસ રાખવાનું નથી અને મેન્ટલી તમારે એવું જ ફીલ કરવાનું છે કે તમે આ તમારી જે પ્રિપરેશન છે ખૂબ જ બેસ્ટ કરી રહ્યા છો અને તમે લોકો જરૂરથી agriculture આસિસ્ટન્ટ બની જશો, એવું આપણું માઇન્ડસેટ છે એ પોઝિટિવ રાખવાનું છે. અને મહેનત તો કરવાની જ છે, કરેલી મહેનત ક્યારે પણ કોઈની અફર જતી નથી. પુરુષાર્થ એ જ પારસમણી છે, આપણને ખ્યાલ છે. તો આપણે પણ અત્યારે પુરુષાર્થ કરવાનો છે. આપણી પાસે ટાઈમ છે 60 દિવસનો, તો 60 દિવસમાં તમે મેક્સિમમ તમારી પ્રિપેરેશન કરી દો કે જેથી 60 દિવસ પછી તમને સુકૂન રહેશે. એક અલ્ટિમેટલી બધા પ્રિપરેશન કરે છે તો એનો એમ શું છે? જોબ લેવાનો. તો એક વખત તમને જોબ આવી જશે તો તમે ઇઝીલી થઈ જશો, ફ્રી થઈ જશો, ટેન્શન મુક્ત થઈ જશો. તો અત્યારનો સમય છે એને તમે યુટિલાઇઝ મેક્સિમમ કરી લો. ફાલતુના ટાઈમમાં, ફોનમાં કે ક્યાંય પણ બીજી ત્રીજી રીતે યુઝ ના કરતા, કેમ કે એક વખત સમય જતો રહેશે તો ફરી એ સમય આવવાનો નથી. તો આ સમય જે છે એનો તમે મેક્સિમમ યુટિલાઇઝ કરો. અને હા, કંઈ પણ ક્વેરી હોય તો તમે મને જણાવજો, હું જરૂરથી તમને હેલ્પ કરીશ. મારાથી બનતી હશે હું હરેક એફોર્ટ્સ કરીશ. અને હા, એવું પણ નથી કે હું તમારા માટે ક્યારેય 100 MCQ લઈને નહીં જ આવીશ, પણ અત્યારે રાઇટ now possible એવી સિચ્યુએશન નથી એટલા માટે હું તમને ના પાડું છું. પરંતુ જો પોસિબલ થશે તો હું લઈને આવી જઈશ, don't worry. તો આપણો આજે લેક્ચર હતો, આખું આજે સ્ટ્રેટેજી પ્લાન હતી એ અહીંયા પૂરી થાય છે. ફરી મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી thank you, happy Shivratri.